31 ડિસેમ્બરથી 2 જાન્યુઆરી દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો, વરસાદની સંભાવના સાથે. વર્ષના અંત અને નવા વર્ષની શરૂઆત દરમિયાન, એટલે કે 31 ડિસેમ્બરથી લઈને 2 જાન્યુઆરી સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળી શકે છે. આ સમયગાળામાં માત્ર ઠંડી જ નહીં, પરંતુ વાદળછાયું વાતાવરણ અને ક્યાંક ક્યાંક હળવા વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. શિયાળાની ઋતુ હોવા છતાં આવા ફેરફારો લોકોના રોજિંદા જીવન પર અસર કરે છે. ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા જેવા વિસ્તારોમાં આ દિવસોમાં તાપમાનમાં ઘટાડા સાથે વાદળોની આવજાવ જોવા મળી શકે છે. વાતાવરણમાં ભેજ વધતા કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ કે ઝરમર વરસાદ પડી શકે છે. ખાસ કરીને 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીના દિવસોમાં અચાનક વાદળછાયું વાતાવરણ અને ટૂંકા ગાળાનો વરસાદ લોકોને આશ્ચર્યમાં મૂકી શકે છે. વરસાદના કારણે ઠંડીનું પ્રમાણ વધુ વધવાની શક્યતા રહે છે. મધ્ય ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. અહીં સામાન્ય રીતે શિયાળામાં વરસાદ ઓછો પડતો હોય છે, પરંતુ પશ્ચિમ ડિસ્ટર્બન્સીસ અથવા હવામાન તંત્રના પ્રભાવને કારણે ક્યાંક ક્યાંક છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. આ વરસાદ ખેતી માટે લાભદાયક સાબિત થઈ શકે છે. ખાસ કરીને ઘઉં, જીરું અને ચણા જેવા રવિ પાકોને ભેજ મળવાથી ઉત્પાદન સુધરવાની શક્યતા રહે છે. દક્ષિણ ગુજરાતમાં અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સાથે વરસાદની સંભાવના વધુ રહેતી હોય છે. અરબી સમુદ્ર તરફથી આવતા ભેજયુક્ત પવનના કારણે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારોમાં નવા વર્ષની શરૂઆત દરમિયાન છૂટાછવાયો વરસાદ નોંધાઈ શકે છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો અને વાતાવરણમાં ઠંડક અનુભવાય છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં પણ હવામાનમાં બદલાવની શક્યતા છે. અહીં મોટાભાગે વાતાવરણ સૂકું રહે છે, પરંતુ ક્યારેક વાદળો છવાતા હળવો વરસાદ અથવા ઝરમર વરસાદ પડી શકે છે. વરસાદ બાદ ઠંડા પવન ફૂંકાવાના કારણે રાત્રિના સમયે ઠંડી વધુ અનુભવાય છે. કચ્છમાં ખાસ કરીને તાપમાન નોંધપાત્ર રીતે ઘટી શકે છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન જો વરસાદ પડે તો બહારના કાર્યક્રમોમાં વિઘ્ન ઊભું થઈ શકે છે. લોકો ખુલ્લા સ્થળે ઉજવણી કરતા હોય ત્યારે વરસાદ અને ઠંડા પવનથી અસુવિધા અનુભવાઈ શકે છે. સાથે જ ભીંજાયેલા વાતાવરણને કારણે શરદી, ખાંસી અને વાયરલ તાવ જેવી સમસ્યાઓ વધવાની શક્યતા રહે છે. આથી હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને સાવચેતી રાખવી જરૂરી છે. ખેડૂતોને પાકના રક્ષણ માટે અને નાગરિકોને મુસાફરી તથા ઉજવણી માટે યોગ્ય આયોજન કરવું જોઈએ. ખાસ કરીને વરસાદ અને ઠંડીને ધ્યાનમાં રાખીને ગરમ કપડાં અને સુરક્ષા વ્યવસ્થા રાખવી મહત્વપૂર્ણ છે. સારાંશ રૂપે કહીએ તો 31 ડિસેમ્બરથી 2 જાન્યુઆરી દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવવાની સાથે હળવા વરસાદની શક્યતા પણ છે. આ બદલાવ ઠંડી, વાદળછાયું વાતાવરણ અને વરસાદના સંયોજન રૂપે અનુભવાઈ શકે છે. યોગ્ય માહિતી અને તૈયારી સાથે લોકો આ બદલાતા હવામાનનો સહેજે સામનો કરી શકે છે અને નવા વર્ષની શરૂઆત સુરક્ષિત રીતે કરી શકે છે.
જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.